વાત છે અરવલ્લીની. અરવલ્લીના સુનોખ ગામના લોકો ધરણા પર બેઠા છે. જી હા, લોકશાહીનો હક છીનવતા ગ્રામજનોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. અરવલ્લીના ભિલોડા તાલુકા ગ્રામ પંચાયતમાં ધરણા પ્રદર્શન ચાલુ છે. સરપંચ પદનું ફોર્મ ન સ્વીકારતા ગ્રામજનો ધરણા પર બેઠા. સમય પૂરો થયો છે આમ કહીને ફોર્મ ન સ્વીકાર્યું તેવો આરોપ આ ગ્રામજનો કરી રહ્યા છે. બપોરે 12:30 વાગે તાલુકા પંચાયતમાં હાજર છતાં પણ ફોર્મ ન સ્વીકારાયું તેનો આક્રોશ આ ગ્રામજનો કરી રહ્યા છે. સરપંચ પદનું ફોર્મ સ્વીકારવા ઉગ્ર માંગ સાથે સુનોખ ગામના લોકો ધરણા પ્રદર્શન કરી રહ્યા છે.
ફોર્મ ભરવા માટે આવેલા. અમારા ફોર્મ બધા એ લોકોને ભરાતા હતા. અમારા સાઈડમાં હતા, બાજુના ટેબલ પર ફોર્મ મૂકેલું હતું અને આ લોકો ટાઈમ થઈ ગયો એમ કરી એમનું ફોર્મ પેલા ભાઈએ આયા હમણાં, પેલા પાર્ટી, એ લોકો કીધું કે ટાઈમ પૂરો થઈ ગયો. એ ટાઈમ પૂરો થઈ ગયો એમ કરીને અમારું બધું ફોર્મ સાઈડમાં કરી દીધા.
તમારી શું માંગ છે?
અમારે તો જ્યાં સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી અમે ધરણા પર બેસશું અને અમને ચોક્કસ ન્યાય મળવો જોઈએ.
ફોર્મ ભરવા માટે આવ્યા હતા અને 12:30 વાગે અહીંયા ઓફિસની અંદર આવી ચૂક્યા હતા, પણ અમારે સામેવાળા પક્ષના ફોર્મ ભરવાના ચાલુ હતા, પણ અમારા એમના ફોર્મ ભરવામાં 2:30 વાગ્યાનો ટાઈમ થઈ ગયો. 2:30 વાગ્યા પછી અમારા ફોર્મ સ્વીકારવાના આવ્યા. હવે 3 વાગ્યા સુધીની અંદર અમારા ફોર્મ પૂરા ના થયા અને છેલ્લું અમારું લાસ્ટ ફોર્મ રહી ગયું, તો એ ફોર્મ માટે અમારા આ ધરણા પર બેસવામાં આવ્યા છે અને અમને યોગ્ય ન્યાય મળે એના માટે આ પ્રોસેસ કરીએ છીએ.
આવી પહોંચેલા. સામા પક્ષવાળાનું ફોર્મ ભરવાનું ચાલુ હતું, તો અમારું ફોર્મ ભરવાનો કે 3 તમારો ટાઈમ પૂરો થઈ ગયો છે, એટલે તમારું ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં, 3 વાગી ગયા છે, તમારું ફોર્મ લેવામાં આવશે નહીં. તો જ્યાં સુધી અમારું ફોર્મ આ ફોર્મ ન લેવાય ત્યાં સુધી અમે અહીં ધરણા કરવાના છીએ.